તળાજાના પીથલપુર ગામે એસટી બસનો મોટો અકસ્માત થતાં માંડ માંડ બચ્યો, મુસાફરો વિધાર્થીઓમાં ભય, ફફડાટ ફેલાયો. ગામજનો પાસેથી મળતી વિગત મુજબ તળાજાના પીથલપુર ગામે એસટી બસનો મોટો અકસ્માત થતાં માંડ માંડ રહ્યો. ગોપનાથ તળાજા રોડ ઉપર આવતા પીથલપુર ગામ નજીક મોટો અકસ્માત થતા રહી ગયો. સ્થાનિક લોકો અને મુસાફરો પાસેથી મળતી વિગત મુજબ આજે એસટી બસ રોડ નજીક નીચે ઉતરી ગઈ. રોડ ઉપરથી પુલ નજીક ઘૂસી જતા દેકારો. એસટી બસના ટાયરો માટીમાં ખુશી ગયાના અહેવાલ. એસટી બસમાં મુસાફરો, વિધાર્થીઓ, વિધાર્થીનીઓ સહિત મુસાફરી કરી રહ્યા હતા અને એસટી બસ રોડ ઉપરથી નીચે ઉતરી જતા દોડધામ, ફફડાટ, ભય ફેલાયો. તમામ મુસાફરો ઉતરી ગયા. ગામ લોકો, વાલીઓ દોડી ગયા હતા. ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા. ગામ લોકોએ એસટી બસ ડ્રાઈવરને પૂછતા જણાવેલ કે બ્રેક ન લાગતા ઘટના સર્જાઈ. ગામ લોકોના જણાવેલ મુજબ બસ સ્ટેન્ડ અને ગામ સ્કૂલ નજીક એસટી બસ અથવા વાહનો પહેલાથી જ ધીમા ચલાવવા જોઈએ. બસ ખાડિયામાં ખાબકી હોય અથવા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કોણ જવાબદાર? એવો આકરો પ્રશ્ન ગામ લોકોએ કર્યા હતા. મુસાફરો અને વિધાર્થીઓના જીવ તાળવે ચોટ્યા હતા અને ભારે ફફડાટ, ભય જોવા મળેલ. લોકોએ જણાવેલ કે પીથલપુર એસટી બસ સ્ટેન્ડથી થોડે દૂર પ્લોટ વિસ્તાર નજીક આ ઘટના બની હતી અને નજીક નાળું પુલ છે, સ્કૂલ છે, રહેણાંક વિસ્તાર અને ધાર્મિક મંદિરો બિરાજમાન છે. કોઈ મોટી ઘટના બને તો કોણ જવાબદાર? એવા આકરા પ્રશ્ન ગામ લોકોએ કર્યા હતા. એસટી બસ સહિત ભારે વાહનો આ રોડ ઉપર ગામ રહેણાંક વિસ્તારમાં ધીમી ગતિએ ચલાવવા કરી માંગ. તળાજા ગોપનાથ રોડ ઉપર પીથલપુર નજીક એસટી બસ રોડ નજીક નીચે ઉતરી ગઈ, પુલ નજીક ઘૂસી જતા દેકારો. એસટી બસમાં મુસાફરો, વિધાર્થીઓ, વિધાર્થીનીઓ સહિત મુસાફરી કરી રહ્યા હતા અને એસટી બસ રોડ ઉપરથી નીચે ઉતરી જતા દોડધામ, ફફડાટ. ગામ લોકો, વાલીઓ દોડી ગયા. ગામ લોકોએ એસટી બસ ડ્રાઈવરને પૂછતા જણાવેલ કે બ્રેક ન લાગતા ઘટના સર્જાઈ. ગામ લોકોના જણાવેલ મુજબ બસ સ્ટેન્ડ અને ગામ સ્કૂલ નજીક એસટી બસ અથવા વાહનો પહેલાથી જ ધીમા ચલાવવા જોઈએ. બસ ખાડિયામાં ખાબકી હોય અથવા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કોણ જવાબદાર? રિપોર્ટ કમલેશ ઢાપા.